Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. જોઈએ આજના સમાચાર. ગત મોડી રાત્રે સાડા દસ વાગ્યાના સુમારે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ સંસ્થાના પ્રેસિડેન્ટ અરવિંદ પવાર ઉપર દેના ગામના સરપંચ અઝહરુદ્દીન કુરેશીનો ફોન આવ્યો હતો કે સુંઢિયાના ખેતરમાં આશરે આઠ ફૂટનો મહાકાય મગર આવી ગયો છે. તે કોલના આધારે કાર્યકરો ઈશ્વર ચાવડા, હાર્દિક પવાર, અર્જુન પરમાર સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને એક કલાકની ભારે જહેમત બાદ મગરને સહી સલામત રેસ્ક્યુ કરી વન વિભાગમાં જમા કરવામાં આવ્યો હોવાનું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવાર દ્વારા જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
પીછે જટતા है।
એટલે એ જ બેઠા આપણે કાંઈ પકડ ના દિયા બિફોર બેઠા કે બી આપણે હવે નજીક.
રોજ અમારી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર ગામ દેણાના સરપંચ શ્રી અહેમદભાઈનો કોલ આવ્યો હતો કે અમારા ગામની અંદર એક મહાકાય મગર રોડ પર ઘસી આવ્યો છે અને તે ખેતરની બાજુમાં જઈ રહ્યો છે. કોલ કોલ મળતાની સાથે જ સંસ્થાના કાર્યકર હાર્દિક પવાર, ઈશ્વર ચાવડા, અર્જુન પરમાર અને વન વિભાગના અધિકારી નીતિન પટેલ અને લાલજી નિજામા ત્યાં પહોંચી એક કલાકની જહેમત બાદ મગરને સહી સલામત રીતે વડોદરા વન વિભાગને સુપરત કરેલ છે. Wild life rescue trust, Hardik Pawar. જય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।